જી અમને જાણકારી એવી મળી છે કે કોઈ બિલ્ડરે તમને તમારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે હકીકત ઘટના તમે કરશો જી બિલકુલ વાત એવી છે કે ઓપેરા બિલ્ડર નાના ભાઈ ચંદ્રેશભાઈ સંઘાણી જે ખૂબ મોટું નામ છે ઘણા પ્રોજેક્ટ એમનો ચાલે છે તેમણે ગયા વર્ષે મારી સાથે એક ફ્લેટ માટે ડીલ કરી હતી જે ફ્લેટ હતો શિરવાની કોમ્પ્લેક્ષમાં દસ લાખ એકત્રીસ હજાર રૂપિયા માટે લેવાનું મેં નક્કી કરેલું એની સોદા ચિઠ્ઠી બનાવેલી હતી દસ લાખ એકત્રીસ હજાર રૂપિયા મેં અઠાવીસ પાંચ બે હજાર ચોવીસથી લઈને અગિયાર છ બે હજાર ચોવીસ સુધીમાં રોકડા તથા ઓનલાઈન ગૂગલ પે તમામ પેપર મેં ચૂકી દીધેલા હવે સંજયભાઈ સંઘાણી ઉર્ફે ચંદ્રેશભાઈ સંઘાણી દસ્તાવેજ કરી આપતા નથી જેથી મેં એમને વારંવાર સૂચના આપી કે ભાઈ હવે જે દસ્તાવેજ બાકી છે આપણો તે હું દસ્તાવેજ કરી આપો પણ ચંદ્રેશભાઈ આવા નવા ભાના બતાવતા આવ્યા કે ભાઈ મને પેમેન્ટ મળેલ નથી જેથી મેં ત્રીસ પાંચ સોરી ત્રીસ ચાર બે હજાર બે હજાર પચીસના રોજે બિલ્લીમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે જે ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતા કલમ બે હજાર ત્રેવીસ મુજબ ત્રણસો અઢાર ચાર તથા ત્રણસો અઢાર ત્રણસો સોળ બે મુજબની ફરિયાદ મેં આપી છે એ કામે બિલ્લીમા દ્વારા વારંવાર ચંદ્રેશભાઈને બોલાવવામાં આવે છે પરંતુ

પરંતુ ચંદ્રેશભાઈ સંઘાણી બિલ્લી મોડા પોલીસ સ્ટેશન આવતા નથી અને અવારનવાર વાયદાઓ બતાવતા આવેલા છે મે પેમેન્ટ અમને ટોટલી રેકોર્ડ છે આપણી પાસે પચાસ હજાર રૂપિયા અગિયાર છ એ મેં કહ્યું છે એનું એન્ટ્રી છે એસી હજાર રૂપિયા ગૂગલ પેની એન્ટ્રી છે આ સોદા ચિઠ્ઠી છે ત્યારબાદ બીજા એસી હજાર રૂપિયા ની એન્ટ્રી છે એક્સિસ બેંક દ્વારા કરવામાં આવી છે એમ

મારી પાસે દસ થી પંદર રેકોર્ડિંગ આવેલી છે જેમાં ચંદ્રેશભાઈ નાણાં લઈ ગયા છે મારી પાસે રકમ સ્વીકારી છે તેમ છતાં ચંદ્રેશભાઈ મને દસાજ કરી નથી આપતા ચંદ્રેશભાઈ સંઘાણી જે દક્ષિણ ગુજરાતના મોટા બિલ્ડર છે ઘણા પ્રોજેક્ટો ચાલે છે એક પ્રોજેક્ટ છે એમનો ઓપેરા ના મહેશભાઈ સંઘાણી નાના સગા ભાઈ છે ચંદ્રેશભાઈ સંઘાણી જો એ વ્યક્તિ વકીલ સાથે છેતરપિંડી કરતા હોય તો આમ નાગરિકોને તો શું થશે એ તો વિચારવું જ રહ્યું છે